ગુજરાત લગ્ન અધિનિયમ બે હજાર છ નાંએક્ટમાં સુધારો કરવા ઈડર વડાલી ધારાસભ્ય રમણલાલ વોરા મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. લગ્ન નોંધણી સમયે માતા પિતાની સહી ફરજિયાત કરવા રજૂઆત કરવામાં આવી છે. હાલના યુગમાં યુવકો સોશિયલ મીડિયા થકી યુવતી અને પોતાની પ્રેમ જાળમાં ફસાવી યુવતી સાથે પ્રેમ લગ્ન કરતા હોય છે, જેમાં હાલના સમયે લગ્ન નોંધણીમાં બે સાક્ષીઓ, બ્રહ્માન વકીલ, લગ્ન નોંધણી અધિકારીની જરૂરિયાત થતી હોય, જેમાં ગેરરીતિ, અન્યાય તેમજ છેતરપિંડી અટકાવવા લગ્ન કાયદામાં માતા પિતાની હાજરી અને સહી ફરજિયાત કરવા ભાજપના ધારાસભ્ય દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે. આધુનિક યુગમાં ડિજિટલ ટેકનોલોજી ક્ષેત્રે યુવક યુવતીઓ વધુ પડતા સોશિયલ મીડિયામાં રચ્યા પચ્યા રહેતા હોય છે. સોશિયલ મીડિયા થકી યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધી તેની સાથે લગ્ન કર્યાના પુરાવા આપણને ખ્યાલ હશે. જોકે છેલ્લા કેટલાક વર્ષોથી દીકરીના પરિવાર સાથે થતા અન્યાય તેમજ છેતરપિંડીના બનાવો અટકાવવા માટે અનેક સામાજિક સંસ્થાઓ તેમજ સમાજો આગળ આવી છે. જોકે લગ્ન નોંધણીમાં માતા પિતાની સહી તેમજ હાજરી ફરજિયાત કરવા હવે ભાજપના હાલના ધારાસભ્ય અને લાંબા સમય સુધી gujarat સરકારમાં મંત્રી રહી ચૂકેલા રમણલાલ વોરાએ લગ્ન કાયદામાં સુધારો કરવા રાજ્યના મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. લગ્ન નોંધણી અધિનિયમ બે હજાર છ એક્ટમાં સુધારો કરવા કોંગ્રેસ તેમજ સમાજો બાદ હવે ખુદ ભાજપના ધારાસભ્ય મેદાને આવ્યા છે. વર્ષ બે હજાર વીસમાં ઈડરના ભાજપ આગેવાન અશ્વિન પટેલ દ્વારા પણ લગ્ન કાયદામાં સુધારો કરવા તેમજ છેતરપિંડીનો શિકાર બનતા પરિવારોને અન્યાય થતો અટકાવવા માતા પિતાની સહી ફરજિયાત કરવા રજૂઆત કરાઈ હતી. હાલના સોશિયલ મીડિયાના યુગમાં અનેક દીકરીઓ સોશિયલ મીડિયાનો ભોગ બનતી હોય છે, જેમાં ગુજરાતની વાત કરવામાં આવે તો અનેક યુવતીઓ સોશિયલ મીડિયા દ્વારા યુવકના સંપર્કમાં આવતી હોય છે, જેમાં યુવક દ્વારા યુવતીને લોભ લાલચ જેવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે, જેને લઈ ધારાસભ્ય રમણલાલ વોરાએ મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે લગ્ન નોંધણી કરવા માટે કે લવ મેરેજ કરવા માટે યુવક અને યુવતી બંનેના માતા પિતાની સહી હોવી જરૂરી છે, કારણ કે કેટલીક યુવતીઓ એકતરફી પ્રેમમાં આવીને માતા પિતાના વિરુદ્ધમાં જઈને કોર્ટ મેરેજ કરી લેતા હોય છે. યુવકની વાતોમાં આવી પ્રેમ લગ્ન કરનારી મોટાભાગની યુવતીઓ લગ્ન કર્યા બાદ અફસોસ કરતી હોય છે, જ્યારે નાનપણથી મોટી કરેલી દીકરી અન્ય યુવક સાથે પ્રેમ લગ્ન કરી પરિવારને છોડી દેતી હોય છે, જેને કારણે નિર્દોષ પરિવારો છેતરપિંડી તેમજ અન્યાયનો ભોગ બનતા હોય છે. ખાસ કરીને સોશિયલ મીડિયા દ્વારા કેટલાક વિધર્મી લોકો દ્વારા દીકરી અને પોતાની પ્રેમ જાળમાં ફસાવી લવ જેહાદ જેવા કૃત્યો આચરતી હોય છે. જ્યારે પ્રેમ લગ્ન તેમજ લવ જેહાદ જેવા બનાવો અટકે તેને લઈ ઈડર વડાલીના ધારાસભ્ય રમણલાલ વોરાએ મુખ્યમંત્રીને લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા અપીલ કરી છે, જેમાં ઈડર સહિત અનેક શહેરોના લોકો આ રજૂઆતની પ્રશંસા કરી રહ્યા છે અને આ કાયદો અમલમાં આવે તેવી સરકારને રજૂઆત કરી રહ્યા છે.
સમાજ ઈચ્છી રહ્યો છે કે પોતાની દીકરીના લગ્નના માતા પિતાની સંમતિ હોય, કારણ કે અઢાર વર્ષની દીકરીનો ઉછેર કર્યો હોય અને દીકરી જ્યારે પ્રેમ લગ્ન કર્યા પછી હું માતા પિતાને ઓળખતી નથી હોય એવો જ્યારે વાત કરતી હોય છે ત્યારે ઉછેરનાર માતા પિતાને કેવો આઘાત લાગે. આ આઘાતના પ્રત્યાઘાત રૂપે, આ પ્રશ્નના પ્રત્યાઘાત રૂપે ગુજરાતના સિનિયર ભારતીય જનતા પાર્ટીના લીડર, ઈડર વિધાનસભાના ધારાસભ્ય, પૂર્વ વિધાનસભા અધ્યક્ષ, સામાજિક ન્યાય સમિતિના સામાજિક ન્યાયના મંત્રીશ્રી અને પૂર્વ શિક્ષણ મંત્રી માન્ય રમણભાઈ વોરા સાહેબે આ પ્રજાની લાગણી હતી એ લાગણીને વ્યક્ત કરવા માટે માન્ય ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી આમાં સુધારો કરવાની વાત કરી છે. લગ્નની નોંધણી જે તે ગ્રામ પંચાયતમાં થાય, દીકરીની જન્મ હોય એ ગ્રામ પંચાયતમાં થાય, માતા પિતાની સંમતિ હોય, આ પ્રકારની વાત એ ગુજરાતના મુખ્યમંત્રીને વાત કરી છે. જ્યારે રાજ્ય સરકાર દ્વારા આ દીકરીને માતાની લાગણી, માતા પિતાની લાગણી સમજે અને આગામી દિવસોમાં જે બે હજાર છનું અધિનિયમમાં લગ્ન નોંધણી ગ્રામ પંચાયતમાં કરી છે એ સુધારો કરીને જે તે દીકરીની ગ્રામ પંચાયત હોય ત્યાં લગ્નને સુધારો કરે, વિશેષ કરીને એક એપ્લિકેશન તૈયાર કરી જે એપ્લિકેશનમાં લગ્ન નોંધણી કરવા માટે પિસ્તાલીસ દિવસ પહેલાં એમાં નોંધ નોંધણી કરાવે, જે તે બ્રાહ્મણની નોંધણી, જે તે સાક્ષીઓ અને વાલીસ વારસોની નોંધણી થાય અને એ નોંધણીના આધારે પોલીસ સ્ટેશનમાં એ ડોક્યુમેન્ટની ચકાસણી થાય અને ચકાસણી કર્યા પછી એનું લગ્ન રજીસ્ટર થાય તો ઘણા પ્રશ્ન બધા પ્રશ્નો હલ થઈ શકે છે. આ પ્રેમ લગ્નના કારણે ઘણા બધા ક્રાઇમના પણ પ્રશ્નો ઊભા થાય છે. પોલીસ સ્ટેશનમાં અત્યારે દિવસમાં એકાદ બે એકાદ બે પ્રેમ લગ્નના કેસો આવતા હોય છે, જેના કારણે સરકારને પણ ખોટો સમય વ્યસ્ત જતો હોય છે. તો આ સમયે ગુજરાતના પ્રત્યેક સમાજ, પ્રત્યેક માતા પિતાની લાગણી છે કે પ્રેમ લગ્નના વાલી વારસ તરીકે માતા પિતાની સંમતિ આવે તો આ પ્રશ્નનું નિરાકરણ થાય અને ગુજરાતની સરકાર એ પ્રજાપ્રિય ને અનુકૂળ નિર્ણય લેવાની સરકાર છે, તો ભૂપેન્દ્રભાઈ આ નિર્ણય અવશ્ય ચોક્કસ લે એવી આશા છે.
Okay, start.
આજે દેશમાં જે પ્રકારનો કાનૂન છે તે પ્રમાણે પુખ્ત વયનો દીકરો હોય કે દીકરી હોય તો એ બંને લગ્ન ગ્રંથિથી જોડાઈ શકે છે, પરંતુ સાથે કામ કરતા હોય, સાથે ભણતા હોય અથવા અન્ય પ્રસંગે જાતે કરતા હોય એના કારણે પ્રેમ સંબંધો ઊભા થાય છે અને એના કારણે એ બંને લોકો ભાગીને પોતાના મા બાપને પણ ખબર ન હોય અને એવી રીતે લગ્ન કરતા હોય છે. જ્યારે લગ્ન કરે એ વખતે તો સાચી પરિસ્થિતિનું એમને ધ્યાન હોતું નથી, પરંતુ મોટે ભાગે બહેનોને આની તકલીફ પડતી હોય છે અને એટલા માટે આ કિસ્સાઓનો જ્યારે વધારો થતો જાય છે ત્યારે લવ જેહાદ પણ આમાંનો એક મુદ્દો છે. અને આવું ન થાય એટલા માટે ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કાયદા મંત્રી માન્ય ઋષિકેશભાઈ પટેલ અને મહિલા બાલ વિકાસના મંત્રી શ્રીમતી ભાનુમતીબેનને મેં પત્ર પાઠવીને વિનંતી કરી છે કે બે હજાર છના લગ્ન નોંધણી ધારાની અંદર સુધારો થવો જોઈએ. હું એવું માનું છું કે જે જગ્યાએ બંને લગ્ન કરવાના હોય એ ગામ અથવા શહેરમાં જ એની નોંધણી કરવા કરવામાં આવે. નોંધણી કર્યા પછી એના પ્રમાણપત્રોનું અથવા એના પુરાવાનું જો વેરિફિકેશન કરવાનું હોય એ જે તે પોલીસ સ્ટેશન જ કરે અને આ અંગે પ્રમાણપત્ર આપવાનું કામ સંબંધિત વિસ્તારના સંબંધિત જે અધિકારી હોય એ અધિકારીએ જ આ કરવું પડે. અને છેલ્લે જ્યારે પણ આ લગ્ન કરે ત્યારે માતા પિતા અથવા વાલી ત્યાં હાજર હોવા જોઈએ, એમની સહી હોવી જોઈએ એવી મેં માગણી વ્યક્ત કરી છે. લગભગ તો આ પ્રમાણેના કિસ્સામાં જો ઘટાડો કરવો હોય તો આ કરવું એ અતિ આવશ્યક મને લાગે છે. અને એના કારણે દીકરીઓના જે પછીના જે પ્રશ્નો ઊભા થતા હોય છે, જે સામાજિક વાતાવરણ દૂષિત થતું હોય છે, રાજ્ય સરકાર તો આંતરજ્ઞાતિ લગ્નને પણ પ્રોત્સાહન આપે છે, પણ એ પ્રોત્સાહનનો મતલબ એવો નથી હોતો કે ગમે ત્યારે ગમે તેવી રીતે લગ્ન કરવા, મા બાપની સંમતિ, વાલીની સંમતિ સાથે કોઈ પણ લગ્ન કરે તેમાં વાંધો નથી. આ પ્રકારના કિસ્સાઓનો વધારો થવાના કારણે મેં આદરણીય મુખ્યમંત્રીશ્રીને પત્ર પાઠવ્યો છે અને મને અપેક્ષા છે કે બે હજાર છના લગ્ન નોંધણી ધારાની અંદર જો આ પ્રકારના સુધારો થશે તો આવા કિસ્સાઓની સંખ્યામાં ઘટાડો થશે એવું મારું માનવું છે. અને રાજ્ય સરકાર પણ આ દિશામાં હકારાત્મક અભિગમ દર કરશે જ એવો મને સંપૂર્ણ ભરોસો અને વિશ્વાસ છે.
જનરેશનમાં છોકરીઓ WhatsApp, Instagram, Twitter, Telegram, Facebook આ બધામાં બહુ રસ હોય છે છોકરીને, બહુ ઇન્ટરેસ્ટ હોય છે. જેમ કે રોજ નવી નવી પોસ્ટ મૂકતા હોય છે. એકચ્યુઅલીમાં હું તો એમ કહું કે તમે પોસ્ટ મૂકો ના મૂકો એમ નહીં, પણ ખોટા છોકરાનું એમાં નહીં પડો. જેમ કે અત્યારે બહુ આપણા દેશમાં બધું થતું હોય છે, રોજે રોજનું નવા નવા ન્યૂઝ આવતા હોય છે. જો છોકરીને કેવું હોય કે પાંચ છ મહિના છોકરો વાત કરશે, હું જોબ કરું છું કે હું અમદાવાદ રહું છું, ગાંધીનગર રહું છું એમ કહીને. પ્લસ એવું હતું નથી, વાસ્તવમાં એવું કંઈ હતું જ નથી. અને અત્યારે પછી છોકરી લવ મેરેજ કરે અને લવ મેરેજ ચાલતું પણ નથી એટલું બધું, છ મહિના ચાલે, વરસ ચાલે, પછી તો છોકરીના છૂટાછેડા થતા જ હોય છે. તો છોકરી પણ રડતી હોય છે, એના મા બાપ પણ રડતા હોય છે. અને એના મા બાપે છોકરીને ઉછેર કેવી રીતે કર્યો હોય, જેમ કે નાનપણથી એને ઉછેર કરી હોય, એને અઢાર વર્ષ સુધી ઉછેર કરી હોય, પછી જ્યારે એ લવ મેરેજ કરે ત્યારે મા બાપને એમ કહે કે હું મમ્મી તમને ઓળખતી નથી, તો મમ્મી પપ્પાને કેટલું દુઃખ થાય. તો મારું કહેવું એમ જ છે કે છોકરીને ખરેખર મા બાપ વિશે વિચારવું જોઈએ કે
ધારાસભ્ય જે
ઈડર વડાલીના ધારાસભ્ય રમણલાલ વોરા સાહેબે જે
લગ્ન કાયદામાં સુધારો કરવા
લગ્ન કાયદામાં સુધારો કરવા જે વિચાર્યું છે એ એ સરકારને વિચારવું જોઈએ.
સરકારે વિચારવું
જે આપણા ઈડર અને વડાલી તાલુકાના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબે મુખ્યમંત્રીશ્રીને જે લગ્ન લવ મેરેજ અથવા લગ્ન મેરેજ નોંધણી સુધારણા બાબતે જે બી પત્ર મુખ્યમંત્રી સાહેબશ્રીને લખેલો છે, એમાં હું એવું કહેવા માગું છું કે લાગણીના અભાવે સોશિયલ મીડિયાના કોન્ટ્રેક્ટ થ્રુ છોકરો અને છોકરી એકબીજા સાથે કોન્ટેક્ટમાં આવે છે અને સમય અથવા તો પરિસ્થિતિના અનુકૂળ એકબીજા સાથે લવ મેરેજ કરવાનો નિર્ણય લેતા હોય છે. તો એની અંદર જે સાક્ષી પ્રમાણે એમના મિત્રોને સાક્ષી તરીકે સહી કરાવતા હોય છે. અને હું આ પોતે સમસ્યાની વિક્ટીમ છું, તો આપને નમ્ર વિનંતી કરું છું કે સાક્ષી રૂપે છોકરો અથવા છોકરીના જે માતા પિતા હોય છે એમના સાક્ષી તરીકે સહી થાય એવી આપ જે મુખ્યમંત્રીશ્રીએ, ધારાસભ્યશ્રીએ જે મુખ્યમંત્રીને રજૂઆત કરેલી છે, તો એની સમયસરે સ્વીકારી અને વિચારવું જોઈએ એવી આપને નમ્ર વિનંતી કરું છું.
રજૂઆત કરી છે, એની પર સરકારે વિચાર સરકારે વિચારવું.
આધુનિક યુગમાં જે મોબાઈલ મોબાઈલ સુવિધા, મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટર દ્વારા જે ઇન્સ્ટા પર ચાલી રહેલા ફ્રોડ આઈડી પર જે લોકો, જે છોક યુવતીઓ લવ મેરેજ તરફ વળી રહી છે, લવ મેરેજ તરફ વળી રહી છે, એ એ રોકવામાં, એ એ સુધારવા માટે જે વડાલી તાલુકા, વડાલી અને ઈડર તાલુકાના ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબે જે પરિપત્ર પરિપત્રની પરિપત્રકની રજૂઆત જે સરકારને કરી છે, તે પરિપત્રક તે તે પરિપત્રક જે રજૂઆત કરી તે તેના માટે સરકારે વિચારવું જોઈએ.
રમણલાલ વોરા સરકારને મોકલે તો સરકારે વિચારવું જોઈએ.
અને મા બાપ, આ આ પરિપત્રક સારા માટે જ થઈ રહ્યો છે, કારણ કે જે છોકરીઓ લવ મેરેજ કરી અને જે જે ફ્રોડ આઈડી પર લવ મેરેજ કરીને પસ્તાવા પસ્તાઈ રહી છે, તે છોકરીઓને ખાસ વિનંતી છે કે આ પહેલાં વિચારી જોઈ વિચારી અને તમારે મા બાપની સંમતિથી લવ મેરેજ લવ મેરેજ અથવા મેરેજ કરવા જોઈએ, કારણ કે તમ તમને પણ પસ્તાવાનો વારો ના આવે અને મા બાપને પણ પસ્તાવાનો વારો ના આવે.
મા બાપનું
તે તે સરકારે જે જે મા બાપની જે સરકારે આ મા બાપની સહી મા બાપની સહી ફરજિયાત કરવી જોઈએ, જે વિચારણા કરી છે સરકારે, તે તરફ આપણે બધાએ.
નમસ્કાર. આજના સમયગાળામાં પ્રમાણે સોશિયલ મીડિયામાં ચાલતા મેસેજના અનુસંધાને માન્ય શ્રી રમણલાલ વોરા કે જે મુખ્યમંત્રીને પત્ર લખી ને લગ્ન અધિનિયમ બે હજાર છના કાયદાને સુધારવા બાબતે જે માન્ય રમણલાલ વોરા સાહેબને મુખ્યમંત્રીને આદેશ કરે, સૂચના આપી, રજૂઆત કરેલ, તે હું આવકારદાયક ગણું છું.
રજૂઆત
જેથી રમણલાલ વોરા સાહેબે જે મુખ્યમંત્રીને પત્ર દ્વારા રજૂઆત કરેલ તેને હું પ્રેમ લગ્નના અનુસંધાને જે વાલી વારસની સહી ફરજિયાત હોવી એને હું સમર્થન કરું છું અને અમારી માગણી છે.
રજૂઆત પ્રેમ લગ્નમાં વાલી વારસની સહી વાલી વારસ ફરજિયાત કરવા અમારી માંગ.
Chirag Megha, A B C news Gujarat, Sabarkantha.